જૂનાગઢ જિલ્લાના વિસાવદર ગામમાં ચાલી રહેલ જીવાણી પરિવાર તેમજ છગ પરિવાર દ્વાર ભગવદ સપ્તાહનું આયોજન, જેમાં ભવ્ય મનોરથનું આયોજન, જેમાં બગસરાના મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજે પધરામણી કરેલ, જેમાં ભવ્ય કીર્તન કરવામાં આવેલ તેમજ બાવાશ્રી દ્વારા વચનામૃત કરવામાં આવેલ.
અને એ દાનનું કોઈ પણ ફળ એને મળતું નથી, બલકે એનું ઊંધું ફળ એને પ્રાપ્ત થઈ જાય છે. નચિકેતાને રહેવાયું નહીં, એટલે એના પિતાશ્રીને કહે છે, પિતાશ્રી, તમે આ બધા બ્રાહ્મણોને ગાયનું દાન કરો છો, મને શું દાન કરશો? મને કંઈ દાન કરો નહીં. પિતાજી કંઈ જવાબ નથી આપતા. બીજી વાર જઈને બાળક પૂછ્યું કે મને દાન કરો ને, નથી જવાબ આપતા. ત્રીજી વાર પૂછ્યું એટલે કે જા, તને યમને આપી. યમને દાન કર્યું એવું કહ્યું. એટલે પહેલાના પ્રાચીન ભારતની અંદર વચનની વિશુદ્ધતા હતી. પ્રાણ જાય અરુ વચન ન જાય. પ્રાણ ચાલો જાય પણ વચન એકવાર નીકળી ગયું એને પાછું ખેંચી શકાતું નતું.